રૂપિયો, નાળિયેર અને એક પછીડી અથવા તો હાળી, આ ત્રણ વસ્તુ સગાઈમાં લઈ જવાની છે. આ પ્રમાણે સગાઈનો નિર્ણય કરવામાં સમાજે કરેલો છે, જે આપને આપની સમક્ષ રજૂ કર્યો છે. સગાઈ થયા પછી આપણા ઠાકોર સમાજમાં 2 મહિના કે 6 મહિના પછી વેવાઈ વેવાઈ સામે મળવા જવાનું હોય છે, પણ સમાજે આ જે મળવા જવાનું છે એ બિલકુલ બંધ કરેલું છે. મળવા જવાનું નહીં, બરોબર? બીજો નિયમ આ કરેલો છે. પછી જ્યારે નિયમ ત્રીજો, જ્યારે આપણે દીકરીના લગ્ન લખીએ ત્યારે લગ્ન આપણે લગ્નમાં ઘણા બધા યુવાન મિત્રો, બધા ઘણા યુવાનિયા જતા હોય છે, પણ આપણે લગ્નમાં જવાનું નથી. લગ્ન લખ્યા પછી આપણે સામે સામે લગ્ન લઈ લેવાના છે, ગણેશ લઈ લેવાના છે, બરોબર? મુહૂર્તના પડા ખાલી મૂકવાના છે, તે એક વ્યક્તિ જઈ અને મુહૂર્તના પડા મૂકી આવે, બરોબર? બાકી લગ્નમાં કોઈએ જવાનું નથી. બીજી વાત લગ્નમાં એ છે કે લગ્નમાં કંકુતરી છપાવવાની નથી. કંકુતરી માટે તમે વોટ્સઅપમાં ડિજિટલ વોટ્સઅપ કરી અને જાણ કરી શકો છો. હા, ડિજિટલ કંકુતરી, અથવા તો તમે ટેલિફોનથી, મોબાઈલથી આપણા હગાવાલાને, શેણ સંબંધીને તમે જાણ કરી શકો છો. બાકી કંકુતરી છપાવવાની નથી, બિલકુલ સમાજે બંધ કરેલી છે, જે આ રીતે નિર્ણય લેવામાં આવે છે, બરોબર? આ રીતે લગ્નમાં આ રીતે નિર્ણય લીધેલો છે. પછી લગ્ન પત્યા પછી જાન, જ્યારે આપણે દીકરા દીકરીના લગ્ન કરીએ અને પછી જાન લઈને આપણે દીકરાની જવાની હોય ત્યારે જાનમાં આપણે 100 માણસો લઈ જવાના છે, 100 માણસો. અને એ 100 માણસો લઈ જવા માટે એના માટે 10 સાધનો, 10 સાધન અથવા 11 સાધન, એના ઉપરાંત સાધન લઈ જવાના નથી. અને જે વરરાજા માટે જે પેલી ગાડી રાખે છે, ઓડી ગાડી, સનરૂફ ગાડી, એ રાખવાની નથી. અને જે વરરાજાને માટે એન્ટ્રી પાડવામાં આવે છે, એન્ટ્રી પાડવાનું પણ બંધ કરેલું છે. આ રીતે સમાજે નિર્ણય લીધેલ છે. અને જાનમાં ડીજે બિલકુલ વગાડવાનું નહીં. અને મહેમાનો માટે કદાચ એ જે શરણાઈ વગાડવાનું.